નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપ સબનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ અને ચોખા પલાળ્યા વિના ચટપટ ઇડલી અને સાથમાં ખાવા માટે મજેદાર ચટણી પણ બનાવીશું, જે આ બંનેનું ખૂબ જ મોટું કોમ્બિનેશન છે. કોઈપણ પ્રોબ્લેમ વગર તમે આ સવારના નાસ્તામાં ફટાફટ ઇડલી બનાવીને ઇડલી ખાવાનું મજા કરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આને બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કટોરી પોહા લઈને પોહાને ધોવા માટે જેટલા પાણીની જરૂરત છે તેટલું જ પાણી નાખીને આવી રીતે હાથ વડેથી ધોઈ લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જાડું યા પાતળું ખપે તેવા પોહા લઈ શકો છો. તો આવી રીતે ધોઈ લેવા પછી એક કટોરી દહીંનો ઉપયોગ કરી પોહાને તેમાં પલાળી લેવાના છે. હા, અગર તમારી દહીં ઝ્યાદા ખાટી છે તો દહીંનો થોડોક ઓછો ઉપયોગ કરવાનો રહેશે અને દહીં પોહાને સારી રીતે મિક્સ કરી પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે ચટણી બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તો ચટણી બનાવવા માટે પહેલાં તપેલીમાં એક ચમચ તેલ નાખી અને તેલ ગરમ થઈ જાય ત્યારે તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને સ્લાઇસમાં કાટેલી એક ડુંગળી અને સાથે જ લસણ અને આદુની પેસ્ટ નાખી પછી તેનું કલર ચેન્જ ન થાય ત્યાં સુધી તેને હલાવવાનું છે. અને તેની સાથે બે ચમચી કાચી મગફળી નાખી ફરીથી ચાલીસથી પચાસ સેકન્ડ સુધી સતત હલાવવાનું રહેશે. ત્યારબાદ તેમાં નાખવાના બે રફલી કાટેલા ટમાટર અને આ પ્રોસેસને ઝડપથી કરવા માટે સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લ્યો, યાની કે ટમાટર સોફ્ટ ન થાય ત્યાં સુધી હલાવવાનું રહેશે. હવે પાંચથી છ સૂકા લાલ મિર્ચ નાખવાના અને થોડીવાર સુધી હલાવવાનું રહેશે અને બે ત્રણ ચમચા પાણી નાખી અને હલાવો, જેથી આ બધી સામગ્રી સોફ્ટ થઈ જાય. હવે આ નરમ થઈ ગયા છે, તેને ગેસ પરથી ઉતારી તેને ઠંડુ થવા મૂકીશું અને જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે મિક્સર જારમાં નાખવાનું છે. અને હા, તેમાં ધનિયા નાખી થોડું પાણી નાખી પીસી લેવાનું છે. તેને પીસીને એક બાઉલમાં કાઢી લઈશું. આવી રીતના તેને પીસી લેવાનું રહેશે. અને હા, તમને ચટણી પાતળી બનાવવી હોય તો તમે થોડું પાણી નાખી શકો છો. હવે આપણે તડકો બનાવીએ. થોડું તેલ ગરમ કરી અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું અને છ સાત લીમડાના પાન નાખી તડકાને ચટણીમાં નાખી સારી રીતે મિક્સ કરો. ફ્રેન્ડ્સ, આવી રીતે ચટણી બનાવી તમે ઇડલી, ઢોસા યા કોઈ પણ નાસ્તા સાથે તમે ખાઈ શકો છો. આ જુઓ, ચટણી આપણી તૈયાર છે. હવે તે સાઈડમાં મૂકી એક કટોરી સૂજીને મિક્સર જારમાં નાખી પીસી લેશું. તમારી પાસે ઝીણી સૂજી હોય તો તેને પીસવાની જરૂર નથી અને ન હોય તો તેને પીસીને એક બાઉલમાં કાઢી લેશું. જે આપણે પોહા પલાળી રાખ્યા હતા તે પણ તૈયાર છે. તો પોહાને મિક્સર જારમાં નાખી થોડું પાણી સાથે પીસી લેશું.
અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તમારું બેટર જેવી રીતે બન્યું હોય અને પાણી નાખ્યું હોય તો તમે નાખી શકો છો. અને તમને ઝડપથી ઇડલી બનાવવી હોય તો અડધું પેકેટ ઇનો સોડાનું લઈ આવી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. હવે આ બેટરને ઇડલી વાસણમાં નાખી અને મેં અહીંયા ઇડલીના વાસણમાં તેલ લગાવી રાખ્યું હતું, જેથી ઇડલી સારી રીતે બહાર નીકળી શકે. હવે આને થોડું વજનથી આવી રીતના પટકી લેવાનું છે. ગેસની ફ્લેમ લો રાખી આને ચારથી પાંચ મિનિટ પકાવીશું. હવે ઢાંકણ હટાવીને જોઈશું તો તમે જોઈ શકો છો ઇડલી આપણી બિલકુલ તૈયાર છે. તેને સારી રીતે બહાર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ઇડલી સવારના નાસ્તામાં તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે મસ્ત ચટણી સાથે તમે ખાઈ શકો છો.